નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર પ્રશ્ન નંબર 9 અને 10ની ચર્ચા કરવાની છે. તો અગાઉના ભાગના જે વિડીયો છે બનાવેલા છે તેની લિંક તમને લોકોને વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નવમા દાખલા તરફ. તો અહીંયા નવમા દાખલાની પહેલી રકમ તમને કંઈક આવી આપેલી છે કે એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ આપેલી છે. યાદચ્છિક રીતે પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવેલી છે અને બહાર કાઢેલ જે લખોટી છે એ લખોટી લાલ હોય, સફેદ હોય અથવા લીલી ન હોય તેની ઘટનાની સંભાવના આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયો જોઈ નાખજો, જેની અંદર મેં ખાસી એવી ચર્ચા કરેલી છે આ દાખલાને લઈને. રેડી? આ દાખલા પ્રકાર નંબર 1ના દાખલા તરીકે આપણે ઓળખીએ છીએ. રેડી? શા માટે? તો કે આમાં તમને લોકોને જેટલા પરિણામ તમને આપવામાં આવેલા હોય એ પરિણામ જે છે અલગ અલગ વિગત સાથેના એ પરિણામનો તમારે લોકોએ સરવાળો કરવાનો છે, એટલે પહેલું કામ તમારું પૂરું થઈ જાય. રેડી? કઈ રીતે? તો કે 5 લાલ લખોટીઓ છે તો વ્યવસ્થિત લખો 5 લાલ લખોટીઓ. રેડી? 8 સફેદ લખોટીઓ છે તો 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ છે તો 4 લીલી લખોટીઓ લખી અને ટોટલ તમારે મારી દેવાનો છે. તો 5 ને 8 કેટલી થશે? 13. અને 13 ને 4 કેટલી થઈ ગઈ? તો કે 17. 17 કુલ લખોટીઓ વિદ્યાર્થી મિત્રો છે. આ રીતે આપણે કામ કરવાનું છે. ચાલો તો આપણે કામ કરી નાખીએ અંદર. તો કે અહીંયા કેટલી આપેલી છે? 5 લાલ લખોટીઓ. તો અહીંયા સિમ્પલ વસ્તુમાં લખવાનું છે 5 લાલ લખોટીઓ, લાલ લખોટીઓ. રેડી? 8 સફેદ લખોટીઓ, તો 8 સફેદ લખોટીઓ. રેડી? અને 4 લીલી લખોટી, તો અહીંયા 4 લીલી લખોટીઓ. ચાલો, કુલ થઈને લખોટીઓની સંખ્યા કેટલી થઈ ગઈ? તો 8 ને 5 13, 13 ને 4 કેટલા? 17. તો 17 કુલ લખોટીઓની સંખ્યા થઈ, કુલ લખોટીઓ થઈ ગઈ.
હવે અહીંયા 3 તમને પોઈન્ટ આપેલા છે, એટલે વિદ્યાર્થી મિત્રો આ એક ખાસ બાબત ધ્યાનમાં લેજો. જો તમને લોકોને 3 પોઈન્ટ આપવામાં આવેલા હોય તો યાદ રાખવાનું 3 માર્ક્સનો દાખલો જાય. 2 પોઈન્ટ આપેલા હોય તો એ 2 માર્ક્સની અંદર જાય. રેડી? અને જો એમાં સાદુરૂપ 2 પોઈન્ટ આપેલા હોય અને સાદુરૂપ વધારે આપવું પડતું હોય તો એ દાખલો 3 માર્ક્સ માટે વર્થ જ છે, મતલબમાં એ 3 માર્ક્સમાં આવી શકે. રેડી? તો અહીંયા તમને લોકોને આપેલું છે કે બહાર કાઢેલ લખોટી લાલ હોય તો ઘટના નંબર એ, ઘટના એ બહાર કાઢેલ લખોટી લાલ હોય. ચાલો, તો પી ઓફ એ બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે પી ઓફ એ બરાબર અહીંયા આવશે આપણા માટે છેદમાં કેટલા આવશે? 17. અને લાલ લખોટી કેટલી છે? 5. તો કે 5ના છેદમાં કેટલા થઈ ગયા? 17. તમારો જવાબ આવશે. અને વિદ્યાર્થી મિત્રો ફાયદાની વાત તમને કહું તો કે ફાયદાની વાત એ છે કે અહીંયા સરવાળો જ અવિભાજ્ય સંખ્યા મળે છે, એટલે ભાગલા ઉડવાનો કોઈ પ્રશ્ન ઉદ્ભવ નહીં થાય. રેડી? સરવાળો તમને કેટલો મળ્યો? 17, અવિભાજ્ય સંખ્યા છે, એટલે ભાગલા ઉડવાનો કોઈ પ્રશ્ન જ ઊભો ન થાય. રેડી? આપણો જે જવાબ આવ્યો છે ને એ અતિ સંક્ષિપ્ત રૂપમાં જ જવાબ મળેલો છે, એટલે આપણે એ બાબતનું ટેન્શન અહીંયા રહેતું નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે સફેદ હોય તો અહીંયા શું કરશું આપણે? ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી શું છે? તો કે પસંદ કરેલ અથવા તો બહાર કાઢેલ, બહાર કાઢેલ લખોટી સફેદ હોય. બહાર કાઢેલ લખોટી કેવી હોય? સફેદ હોય. તો પી ઓફ બી બરાબર શું થાય? પી ઓફ બી શું છે? તો કે સંભાવના કની, તો કે ઘટના બી માટેની. પી ઓફ બી બરાબર છેદમાં કેટલા આવશે? 17. કુલ પરિણામ છેદમાં આવે. રેડી? અને સફેદ હોય તો સફેદ માટે કેટલા છે? તો કે 8. તો કે 8ના છેદમાં કેટલા થઈ ગયા? 17. રેડી? આ રીતે થશે. અગત્યની ઘટના છે ને એ ત્રીજી છે. કેમ ત્રીજી? તો કે એમાં લખ્યું છે લીલી ન હોય. રેડી? આ આપણા માટે અગત્યની ઘટના. ચાલો તો ધારો કે ઘટના કઈ થઈ ગઈ? સી. ધારો કે ઘટના સી શું થશે? તો કે બહાર કાઢેલ લખોટી લખોટી લીલી ન હોય તો તે, રેડી, તો તે લાલ અથવા સફેદ હશે. લાલ અથવા કેવી હશે? સફેદ હશે. બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. ખાસ ઇમ્પોર્ટન્ટ ને સમજવા માટેનું છે ને આઈએમપી આ છે. રેડી? બહાર કાઢેલ લખોટી લીલી ન હોય તો બહાર કાઢેલ લખોટી જો લીલી ન હોય તો એની સિવાયની લખોટીઓ હશે. એની સિવાયની કેટલી લખોટીઓ છે? તો કે 5 લખોટી લાલ છે અને 8 લખોટી કેવી છે? સફેદ છે. આથી તે ઘટના માટેના કુલ પરિણામ આપણે ગણવાની કોશિશ કરીએ ને તો પી ઓફ સી બરાબર છેદમાં તો 17 જ આવશે. હવે અહીંયા શું કીધું છે? લીલી ન હોય તો લીલી ન હોય તો બાકીની બેની ચર્ચા આપણે કરવાની થાય. તો 5 ને 8 કેટલા થઈ જાય? 13. તો 13 ના છેદમાં કેટલા આવશે? 17 આવશે. 13 ના છેદમાં કેટલા આવશે? 17. આ તમારો જવાબ થયો. અહીંયા બોર્ડની પરીક્ષામાં આ બાબતનું ધ્યાન રાખવાનું. સંભાવના થઈ જાય પછી તેને બોક્સ બનાવીને વ્યવસ્થિત પેક કરી દેવાની, જેથી પેપર ચેકરની પહેલી નજર છે ને બોક્સ ઉપર જાય એટલે આપણું કામ થઈ જાય. ખ્યાલ આવી ગયો? રેડી? તો આ રીતેનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન દાખલો હતો. પ્રકાર નંબર 1 ને ધ્યાનમાં રાખીને કામ કરેલું છે. તો દાખલાને આપણે થંબ આપી દઈએ. ચાલો ડન થઈ ગયો. આગળ વધો વિદ્યાર્થી મિત્રો, 10મા નંબરના દાખલા તરફ. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કાઓ. રેડી? 1 રૂપિયાના તમને 50 સિક્કાઓ, 2 રૂપિયાના કેટલા? 20 સિક્કાઓ અને 5 રૂપિયાના 10 સિક્કાઓ આપેલા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે છે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે છે. તે સમસંભાવી હોય તો સિક્કો 50 પૈસાનો સિક્કો હોય હશે. બીજી આપેલી છે તમને 5 રૂપિયાનો સિક્કો ન હોય તેની સંભાવના શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને માહિતી આપવાની ને એ માહિતી એ છે કે રકમને વાંચો ને ત્યારે સમજી વિચારીને ધ્યાન આપીને જ રકમને કમ્પ્લીટ કરો. રેડી? તો કે રકમની અંદર પ્રોબ્લેમ શું છે? આ રકમની અંદર પ્રોબ્લેમ વિદ્યાર્થીને ક્યાં આવે? તો કે આ રકમની અંદર છે ને તમને લોકોને જે આ 50 પૈસા છે ને એ વિગત કહેવાય. શું કહેવાય? વિગત. રેડી? વિગત કહેવાય. પણ એની જે કાઉન્ટિંગ સંખ્યા છે, સંખ્યા તમને શાબ્દિક સ્વરૂપમાં લખીને આપેલી છે. એ જો અહીંયા છે 100, તો આવી રીતે 100 લખેલા હોય ને તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી, ગણવામાં કોઈ પ્રોબ્લેમ ન થાય. પણ આ 100 એમ લખેલું છે શાબ્દિક સ્વરૂપમાં, તો ખાસ પ્રોબ્લેમ વિદ્યાર્થીઓને આવે. કારણ કે આ સિક્કાવાળો દાખલો પૂછાય ને તો વિદ્યાર્થી શું કરે? 50 પૈસા, 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા. રેડી? તો 5 ને 3 8 ને 8.5 રૂપિયા છે. રેડી? અને 8.5 રૂપિયા લખે, 8.5 લખે. રેડી? તો આ છે ને રકમને વ્યવસ્થિત ધ્યાનથી વાંચીને જ તમારે કમ્પ્લીટ કરવાનું, જેથી કોઈ દિવસ ક્યાંય પ્રોબ્લેમ તમને નડે નહીં. રેડી? તો અહીંયા 50 પૈસાના 100 સિક્કા છે, 1 રૂપિયાના કેટલા? 50 સિક્કાઓ, 2 રૂપિયાના 20 સિક્કાઓ, 5 રૂપિયાના 10 સિક્કાઓ. આ રીતેનું કામ આપેલું છે. રેડી? અને પ્રકાર નંબર 1 નો જ દાખલો છે. લખોટી વાળો દાખલો હોય તો શું લખેલું હતું? તો કે ખાલી જગ્યાએ કે 5 લખોટી લાલ લખોટી છે. રેડી? 8 સફેદ લખોટીઓ છે અને 4 લીલી લખોટીઓ છે. તો આની અંદર પણ એ જ છે. રેડી? અહીંયા 50 પૈસાના 100 સિક્કા. તો આપણે લખાણ કઈ રીતે લખશું એ આપણા માટે અગત્યનું છે. તો લખાણ વિદ્યાર્થી મિત્રો કંઈક આપણે આ રીતેનું કરશું. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખાણ જો આ રીતે કે 100 50 પૈસાના સિક્કાઓ, આ રીતે 100 50 પૈસાના સિક્કા. હવે 50 કેવા છે? 1 રૂપિયાના સિક્કા. તો અહીંયા 50 1 રૂપિયાના સિક્કાઓ. રેડી? 20 કેવા આપેલા છે તમને? 2 રૂપિયાના સિક્કા. તો 20 2 રૂપિયાના સિક્કાઓ. રેડી? અને 10 કેવા આપેલા છે? 5 રૂપિયાના સિક્કા. તો કે 10 5 રૂપિયાના સિક્કાઓ. રેડી? કુલ ટોટલ મારી દો. ચાલો, કુલ ટોટલ મારશો એટલે કેટલા થઈ જાય? 180 કુલ સિક્કાઓની સંખ્યા. રેડી? કુલ સિક્કાઓની સંખ્યા કેટલી આવશે? તો કે 180 આવશે. તો આ ખાસ અગત્યનું ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. ચાલો ધ્યાન આપો. હવે શું કરશું આ બાબતમાં? મેં તમને કીધું ને કે ક્યાં તમે છેતરાઈ જાઓ એ બાબત મેં તમને કીધી છે. આ જગ્યાએ તમે લોકો છેતરાતા હોય છે, એટલે ધ્યાન રાખવાનું. વિગત કઈ છે, સંખ્યા કઈ છે એ ધ્યાનમાં રાખવાનું. અહીંયા વિગત છે ને એ આપણને સંખ્યાયુક્ત આપેલી છે, એટલે વિદ્યાર્થી બહુ છેતરાય. ચાલો હવે પરિણામ ઉપર ધ્યાન આપીએ. પરિણામ આપણે બે જ શોધવાના છે, બે જ ઘટના માટે કામ કરવાનું છે. પહેલી ઘટના છે ને 50 પૈસાના સિક્કા માટેની છે અને બીજી ઘટના છે ને 5 રૂપિયાના સિક્કા માટેની છે. તો આપણે અહીંયા શરૂઆત કરીએ. ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે બહાર કાઢેલ અથવા તો સિક્કો 50 પૈસાનો હોય. સિક્કો સિક્કો 50 પૈસાનો હોય તો અહીંયા શું થઈ જશે? પી ઓફ એ બરાબર શું થઈ જાય? 50 પૈસાના સિક્કાની સંખ્યા કેટલી આપેલી છે? 50 પૈસાના સિક્કા 100 છે, તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો 100ના છેદમાં 180. હવે મેન આપણું કામ સ્ટાર્ટ થયું. રેડી? આ દાખલો 3 માર્ક્સમાં પૂછે. શા માટે? તો કે હવે અતિ સંક્ષિપ્ત રૂપ મેળવવા માટે તમારે અહીંયા ભાગલા ઉડાડવા પડશે, ભાગ પાડવા પડશે. ચાલો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 0 0 કેન્સલ થઈ ગયું. હવે આગળ વધો તો શું થઈ ગયું અહીંયા? તો કે 5 દુ 10 થાય, છેદમાં કેટલા થઈ જાય? તો કે 9 દુ 18 થાય. તો અહીંયા 2 2 ઉડી ગયા આપણા. તો જવાબ શું મળી ગયો આપણને? 5ના છેદમાં 9 આપણો જવાબ મળી ગયો, 5ના છેદમાં 9. રેડી? આ ખાસ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. હાલો બીજી ઘટના માટે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી શું છે? તો કે સિક્કો 5 રૂપિયાનો ન હોય, સિક્કો 5 રૂપિયાનો ન હોય તો તે સિક્કો 50 પૈસા, 1 રૂપિયો અથવા 2 રૂપિયાનો હશે. રેડી? 5 રૂપિયાનો સિક્કો ન હોય તો અહીંયા બાકીના કેટલા વધ્યા? 5 રૂપિયા ન હોય તો 50 પૈસા નો હોય, 1 રૂપિયાનો હોય અથવા તો 2 રૂપિયાનો હશે. રેડી? તો અહીંયા પી ઓફ બી બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ બી બરાબર છેદમાં તો કન્ફર્મ છે 100 ને કેટલા આવશે? 80 આવશે, છેદમાં કન્ફર્મ છે. હવે 5 નો ન હોય તો 5 રૂપિયા સિક્કા સિવાયના બાકીના સિક્કા કેટલા થયા? તો કે 170 થયા. તો 170 ના છેદમાં કેટલા થઈ ગયા? 180. અહીંયા ભાગ ઉડે છે, 0 0 ઉડી ગયું. ચાલો તો કેટલા થઈ જાય? તો કે 0 0 ઉડે છે એટલે 17 ના છેદમાં 18 મારો ફાઇનલ આન્સર થઈ જશે વિદ્યાર્થી મિત્રો, 17 ના છેદમાં 18. આ ખાસ અગત્યના દાખલા તરીકે છે. રેડી? અને આઈએમપી ધરાવે છે. રેડી? ખાસ અગત્યના દાખલામાં આઈએમપી લેવલ છે, આને મૂકવાનો નથી. રેડી? ખ્યાલ આવી ગયો? તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો જો દાખલો ડન કરી દીધો છે આપણે કે કઈ રીતેનું કામ કરવાનું છે તમારી નજરની સામે છે. દાખલા નંબર 9 અને 10 ની અંદર તમારે લોકોએ એક જ પ્રકારના દાખલા છે, ખાસ કરીને ધ્યાનમાં રાખજો. એટલે છઠ્ઠા નંબરનો દાખલો, આઠમા નંબરનો દાખલો, નવમા નંબરનો અને 10મા નંબરનો એટલે દાખલો એક જ પ્રકારના દાખલા છે. પ્રકારના દાખલામાં કરવાનું શું છે? તો કે જેટલા પરિણામ રકમમાં તમને આપેલા હોય ને એ બધાય પરિણામનો તમારે કરવાનો સરવાળો. સરવાળો કરીને જે ઘટના માટે તમને કામ કરવાનું કીધું છે ને એ પ્રમાણે તમારે લોકોએ કામ કરી દેવાનું. રેડી?
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અગાઉના ભાગના વિડીયો તમે હજી સુધી જોયા ન હોય તો ચોક્કસથી તેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. Thank you.